વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ધોરણ 12માં વિષય તત્વજ્ઞાનનું મોડેલ પેપર જોઈશું. વિદ્યાર્થી મિત્રો, તમે પૂરેપૂરો વિડીયો જોશો તો તમને પૂરેપૂરી સમજૂતી મળશે અને તમારી જે એચએસસી બોર્ડ પરીક્ષા આવે છે તેમાં પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. વિભાગ એ એ 20 ગુણમાં પૂરું થાય છે અને તેમાં યોગ્ય વિકલ્પ પસંદ કરી અને જવાબ આપવાના હોય છે. દરેક પ્રશ્નનો એક એક ગુણ આપવામાં આવે છે. તેમાં પહેલો પ્રશ્ન આપેલો છે, પૂર્વાંગ સત્ય હોય અને ઉત્તરાંગ અસત્ય હોય તેવા શરતે વિધાનની સત્યતા જણાવો. તો જવાબ આવશે એ, અસત્ય. 2, દલીલમાં આધાર વિધાનની સંખ્યા કેટલી હોય છે? તો જવાબ આવશે સી, એક કે તેથી વધુ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે અહીં પ્રશ્નપત્ર આપેલું હોય છે, તો બોર્ડની પરીક્ષામાં પણ આ રીતે પ્રશ્ન પૂછાતા હોય છે. આગળ જોઈશું તો અહીં 3, એમપીને લગતા નિયમના રૂપમાં કયા તાર્કિક કારકનો ઉપયોગ થાય છે? જવાબ આવશે સી, શરતી વિધાન. 4, નિરુપાધિક સંવિધાનમાં પ્રત્યેક પદનો ઉપયોગ કેટલી વાર થાય છે? જવાબ આવશે બી, 2 વાર. 5, નિરુપાધિક સંવિધાનની ફલિત વિધાનના ઉદ્દેશ પક્ષને શું કહેવામાં આવે છે? તો જવાબ આવશે ડી, પક્ષપદ. 6, વિશિષ્ટ આનુભવિક હકીકતોના નિરીક્ષણ પરથી સર્વદેશી નિયમ તારવવાની પ્રક્રિયા એટલે શું? જવાબ આવશે બી, વ્યાપ્તિકરણ. 7, સરખા સંયોગો હાજર હોય તો સરખું જ પરિણામ આવે છે, આ વાક્ય શું સૂચવે છે? તો જવાબ આવશે એ, પ્રકૃતિની એકરૂપતા. 8, ભારતીય અનુમાનની શાબ્દિક રજૂઆતમાં આવતા ચોથા અવયવનું નામ શું છે? તો જવાબ આવશે ડી, ઉપનય. વિદ્યાર્થી મિત્રો, જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. 9, અધ્યાત્મવાદી દ્રષ્ટિ અનુસાર માણસનું સ્વરૂપ કેવું છે? તો જવાબ આવશે ડી, સત, ચિત્ત અને આનંદરૂપ. 10, કયા ધનને શ્રેષ્ઠ ધન કહ્યું છે? જવાબ આવશે સી, વિદ્યારૂપી ધન. 11, ધાર્મિક જીવનનું જ્ઞાનાત્મક પાસું શેની સાથે સંકળાયેલું છે? જવાબ આવશે એ, વિચારો કે બુદ્ધિ. 12, ધાર્મિક જીવનની લાક્ષણિકતા કઈ છે? તો જવાબ આવશે બી, દૈવી તત્વની આરાધના. 13, જગતમાં વિદ્યમાન ધર્મોમાં પ્રાચીન ધર્મ કયો છે? તો જવાબ આવશે એ, હિન્દુ ધર્મ. 14, જૈન ધર્મના પ્રથમ તીર્થંકર કોણ હતા? જવાબ આવશે એ, ઋષભદેવ. 15, યોગશાસ્ત્રની શાસ્ત્રીય રચના કોણે કરી છે? તો જવાબ આવશે બી, મહર્ષિ પતંજલિએ. 16, કેટલાક પરથી સર્વ પર જવાનું બૌદ્ધિક સાહસ શેમાં હોય છે? જવાબ આવશે બી, વ્યાપ્તિકરણ.
17. વ્યાપ્તિ સંબંધની રજૂઆત કરતા સર્વદેશી વિધાનને શું કહે છે? જવાબ આવશે સી, વ્યાપ્તિ. 18. કયા ધનને શ્રેષ્ઠ ધન કહ્યું છે? તો જવાબ આવશે ડી, વિદ્યારૂપી ધન. 19. વ્યક્તિના ધાર્મિક જીવનમાં કેટલા અંગો પૂર્ણ રીતે વિકસેલા હોવા જોઈએ? જવાબ આવશે ડી, 4. 20. હિન્દુ ધર્મનો ઉદ્ભવ ક્યાં થયો છે? જવાબ આવશે એ, ભારત. વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ એ પૂરો થાય છે. અહીં વિભાગ બી જોઈશું. તો વિભાગ બીમાં અહીં નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપવાના છે. તેમાં 21મો પ્રશ્ન છે, તાર્કિક કારકો અન્ય કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે તાર્કિક સંયોગી. 22. દલીલનું મૂલ્યાંકન કઈ ભાષામાં થઈ શકે છે? જવાબ આવશે પ્રમાણભૂત અને અપ્રમાણભૂત. 23. ઉત્તરાંગના નિશેષ પરથી પૂર્વાંગના નિષેધને લગતા નિયમને સંક્ષિપ્તમાં શું કહે છે? જવાબ આવશે એમટી. 24. સંવિધાનના ફલિત વિધાનમાં કયા પદોનો સમાવેશ થાય છે? જવાબ આવશે પક્ષપદ અને સાધ્ય પક્ષ. 25. કઈ આકૃતિમાં મધ્યપદ બંને આધાર વિધેયોમાં વિધેયને સ્થાને હોય છે? જવાબ આવશે ત્રીજી. 26. માનવ સમાજની એકતાને જાળવી રાખનારું પરિબળ કયું છે? તો જવાબ આવશે ધર્મ. 27. ગાંધીજીના મતે દરેક ધર્મનું અવિભાજ્ય અંગ શું છે? તો જવાબ આવશે ભક્તિ. 28. બૌદ્ધ ધર્મના ધર્મગ્રંથનું નામ લખો. જવાબ આવશે ત્રિપિટક. 29. આચરવા યોગ્ય સદગુણો કુલ કેટલા છે? તો જવાબ આવશે 10. સત્ય, પ્રેમ, અહિંસા, અસ્તેય, દયા, દાન, ક્ષમા, પવિત્રતા, વિનય વિવેક, ઇન્દ્રિય વિગ્રહ. 30. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? જવાબ આવશે 21 જૂન. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ બી પૂરો થાય છે. વિભાગ સી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ સી એ બે બે ગુણમાં પ્રશ્નો પૂછાય છે. તેમાં 31મો પ્રશ્ન, સમુચયનો સત્યતા કોષ્ટક રચો. તો જવાબ, તો વિદ્યાર્થી મિત્રો, અહીં જવાબ આપેલો છે તે તમે જોઈ શકો છો. 32. નિષેધ પી, પી સમુચય ક્યુ, પી વિકલ્પન ક્યુ અને પી શરતી ક્યુ વિધાન માટેના રૂપોનું વાંચન લખો. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીં આ પ્રશ્નનો જવાબ ચેપ્ટર નંબર 1માં જોઈ શકો છો. 33. સરલીકરણના નિયમનું રૂપ અને સંક્ષેપ લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન ચેપ્ટર નંબર 3માંથી પૂછાયેલ છે. 34. સમુચયને લગતા નિયમનું કથન અને રૂપ લખો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન ચેપ્ટર નંબર 3માંથી પૂછાયેલ છે. 35. સંવિધાનનો ભેદ એટલે શું? સંવિધાનના શક્ય ભેદો કેટલા છે? જવાબ. 36. સંવિધાનની આકૃતિઓ કેટલી છે? તેના નામ લખો. જવાબ.
37. વ્યાપ્તિકરણના તાત્વિક આધારો કેટલા છે? કયા કયા? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન ચેપ્ટર નંબર 5માંથી પૂછાયેલ છે. 38. ન્યાય દર્શન અનુસાર પ્રમાણો કેટલા છે? કયા કયા? વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન ચેપ્ટર નંબર 5માંથી પૂછાયેલ છે. 39. સાર્ધાનુમાન એટલે શું? જવાબ. 40. આધ્યાત્મિક મૂલ્યના ઉદાહરણો આપો. જવાબ. 41. ઉત્પાદન મૂલ્ય એટલે શું? ઉત્પાદક મૂલ્યોના ઉદાહરણો આપો. જવાબ. 42. જગતના તમામ ધર્મોનો સુવર્ણ નિયમ શું છે? જવાબ. 43. ધાર્મિક વ્યક્તિના જીવનમાં કયા ચાર અંગો વિકસેલા હોવા જોઈએ? જવાબ. 44. અષ્ટાંગ યોગના 8 અંગો કયા કયા છે? જવાબ. વિદ્યાર્થી મિત્રો, વિભાગ સી અહીં પૂરો થાય છે. આગળ અહીં વિભાગ ડી જોઈશું તો વિભાગ ડી એ 3 3 ગુણમાં પ્રશ્ન પૂછાય છે. તેમાં 45મો પ્રશ્ન આપેલો છે. નીચે આપેલા જટિલ સંયુક્ત વિધાન માટેનો સત્યતા કોષ્ટક રચો અને તેની સમજૂતી આપો. 2 વિકલ્પન નિષેધ બી. તો આ પ્રશ્ન ચેપ્ટર નંબર 1માંથી પૂછાયેલ છે. 46. સત્યતા કોષ્ટકની પ્રત્યક્ષ રીતનો ઉપયોગ કરીને નીચેની દલીલનો પ્રામાણ્ય નક્કી કરો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન ચેપ્ટર નંબર 2માંથી પૂછાયેલ છે. વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રશ્નો લોંગ હોવાથી કયો પ્રશ્ન કયા ચેપ્ટરમાંથી પૂછાયેલ છે તે તમને જણાવેલ છે. તો તમારી પાસે જે મટીરિયલ હોય તેમાંથી તમે તૈયાર કરી શકો છો. 47. સોપાપિક સંવિધાનને લગતા નિયમનું કથન, રૂપ અને સંક્ષિપ્ત લખો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 3માંથી પૂછાયેલ છે. 48. વિકલ્પન વૃદ્ધિને લગતા નિયમનું કથન, રૂપ અને સંક્ષિપ્ત લખો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 3માંથી પૂછાયેલ છે. 49. નીચેના સંવિધાનના આકૃતિ અને ભેદ જણાવો. સર્વ ફૂલો કોમળ છે, સર્વ બાળકો કોમળ છે, સર્વ બાળકો ફૂલો છે. તો આ પ્રશ્ન ચેપ્ટર નંબર 4માંથી પૂછાયેલ છે. 50. નીચેના સંવિધાનના આકૃતિ અને ભેદ જણાવો. તો આ પ્રશ્ન ચેપ્ટર નંબર 4માંથી પૂછાયેલ છે. 51. ટૂંક નોટ લખો. કાર્યકારકનો નિયમ. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 5માંથી પૂછાયેલ છે. 52. ટૂંક નોટ લખો. પર્યાપ્ત શરત. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 5માંથી પૂછાયેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં કયા પ્રશ્ન કયા ચેપ્ટરમાંથી પૂછાયેલ છે તે તમને જણાવેલ છે. તમે તમારી પાસે જે મટીરિયલ હોય તેમાંથી તૈયાર કરી શકો છો. અહીં 52મો પ્રશ્ન આપેલો છે કે ટૂંક નોટ લખો પર્યાપ્ત શરત. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 5માંથી પૂછાયેલ છે. 53, ધાર્મિક જીવનનું વિશ્લેષણ કરો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 8માંથી પૂછાયેલ છે. 54, ધાર્મિક જીવનમાં ભક્તિનું મહત્ત્વ સમજાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 8માંથી પૂછાયેલ છે. 55, હિન્દુ ધર્મ, ખ્રિસ્તી ધર્મ અને ઇસ્લામ ધર્મના ધર્મગ્રંથો શાસ્ત્રોના નામ જણાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 9માંથી પૂછાયેલ છે. 56, આચરણ યોગ્ય સદગુણો અને ટાળવા યોગ્ય દુર્ગુણો કયા છે? આ પ્રશ્ન ચેપ્ટર નંબર 9માંથી પૂછાયેલ છે. 57, પ્રાણાયામની પ્રક્રિયા સમજાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 10માંથી પૂછાયેલ છે. 58, પાંચ યમના નામ જણાવી અહિંસા અને સત્ય સમજાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 10માંથી પૂછાયેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ ડી પૂરો થાય છે. આગળ અહીં વિભાગ એ આપેલ છે, તેમાં દરેક પ્રશ્ન એ 5 5 ગુણમાં પૂછાય છે. તેમાં વિભાગ એ 5 5 ગુણમાં દરેક પ્રશ્ન પૂછાય છે. તેમાં 59મો પ્રશ્ન છે કે નિષેધનું તાર્કિક સ્વરૂપ સત્યતા કોષ્ટકની મદદથી સ્પષ્ટ કરો અને નિષેધનું લક્ષણ આપો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન ચેપ્ટર નંબર 1માંથી પૂછાયેલ છે. 60, શરતીનું તાર્કિક સ્વરૂપ સત્યતા કોષ્ટકની મદદથી સ્પષ્ટ કરો અને શરતી વિધાનનું લક્ષણ જણાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 1માંથી પૂછાયેલ છે. 61, નીચે આપેલી દલીલની પ્રાપ્તિક રજૂઆત કરી અને સત્યતા કોષ્ટકની પ્રત્યક્ષ રીતનો ઉપયોગ કરીને તેનું પ્રામાણ્ય નક્કી કરો. જો વાહનોનો વપરાશ વધે છે તો ગીચતા વધે અને ઘોંઘાટ પણ વધે છે. વાહનોનો વપરાશ વધે છે તેથી ઘોંઘાટ પણ વધે છે. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 5માંથી પૂછાયેલ છે. 62, પંચાવયવી અનુમાનના પ્રત્યેક વિધાનની અગત્યતા સમજાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 6માંથી પૂછાયેલ છે. 63, જગતના વિદ્યમાન ધર્મો અને તેમના સ્થાપકોના નામ લખો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 9માંથી પૂછાયેલ છે. 64, જૈન ધર્મ, જરદોસ્તી ધર્મ, ખ્રિસ્તી ધર્મ, ઇસ્લામ ધર્મ અને શિસ્તો ધર્મના નૈતિક સિદ્ધાંતો લખો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 9માંથી પૂછાયેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે પ્રશ્નપત્ર હતું તેનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું થાય છે. જો વિદ્યાર્થી મિત્રો, તમે પૂરેપૂરો વિડીયો જોયો છે તો તમને પૂરેપૂરો ખ્યાલ આવ્યો છે અને જે બોર્ડની પરીક્ષા આવે છે તેમાં પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ ઉપરાંત ધોરણ 12ના બીજા વિષયના પેપર સોલ્યુશન ચેનલમાં મૂકેલા છે, તે તમે જોઈ શકો છો. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.